યાત્રાધામ અંબાજી ખાતે સૂર્યોદય અને સૂર્યાસ્તના સમયમાં ફેરફાર થતા અંબાજી મંદિરમાં આવતા યાત્રિકોની સગવડતા માટે નિજ મંદિરના દર્શન આરતીના સમયમાં ફેરફાર કરવામાં આવ્યો છે. એટલું જ નહીં, અંબાજી મંદિરમાં તારીખ દસ મે શુક્રવારના વૈશાખ સુદ અખાત્રીજથી સવાર સાંજ બે સમયે થતી આરતી હવે દિવસ દરમિયાન ત્રણ સમયે કરવામાં આવશે, જેમાં બપોરની આરતી વધારાની કરવામાં આવશે. માનવામાં આવે છે કે હાલની કાળઝાળ ગરમીમાં માતાજીને દિવસ દરમિયાન ત્રણ સમયે કપડાને શણગાર બદલાતા હોવાથી આરતી ત્રણ સમય કરવામાં આવશે. જે મંદિર સવારે સાડા અગિયાર કલાકે બંધ થતું હતું તેના બદલે દસ ને પિસ્તાળીસ કલાકે બંધ થશે. યાત્રિકો મંદિરમાં સવારે માતાજી બાલ્યાવસ્થા, બપોરે યૌવન અવસ્થા અને સાંજે પ્રૌઢ અવસ્થાના દર્શન થશે તેમ મંદિરના ભટ્ટજી મહારાજ ભરતભાઈ ઉપાધ્યાયે જણાવ્યું હતું.
અક્ષય તૃતીયા એટલે આજથી અખાત્રીજથી તે અષાઢ સુદ એકમ સુધી માતાજીના દર્શનમાં સમયમાં ફેરફાર થયો છે. સવારે સાત વાગે ખુલે, સાડા સાત સુધી આરતી થશે અને પછી સાડા સાતથી તે પોણા અગિયાર સુધી મંદિર ખુલ્લું રહે. પછી માતાજીનો પાછો શણગાર થાય એટલે એમ કે સાડા બારે ખુલશે અને એક વાગે સાડા બારે આરતી થશે. એ આરતી પછી એક વાગ્યા સુધી આરતી ચાલે અને પછી એકથી તે સાડા ચાર સુધી માતાજીનું દર્શન થાય અને સાંજે સાતથી તે નવ વાગ્યા સુધી માતાજીનું દર્શન થાય છે. આ વિશેષમાં એવું છે કે ગરમીમાં ગ્રીષ્મકાળની અંદર અહીંયા જે પરંપરાઓ છે એ પ્રમાણે માતાજીને એમ ગરમી ના લાગે એટલે માને ત્રણ વખત સ્નાન થાય, ત્રણ વખત માતાજીનો શણગાર થાય છે, ત્રણ વખત આરતી થાય છે. આમ બાર મહિનાની અંદર દસ મહિના સવારે આરતી અને સાંજે આરતી થાય એવી રીતે છે. અને શણગારે પણ માતાજીનો સવારે થાય અને સાંજે થાય. સાડા સાડા બાર વાગે માતાજીને એમ બહારથી દર્પણનું જે દર્શન થાય છે કે સૂર્યનારાયણ પણ માનો જે શણગાર થયો હોય એવું દર્શન કરવા આવે છે, એવો અહીંયા ભાવ છે. એ માત્ર બે મહિના સુધી હોય છે આ દર્શન વિશેષ હોય.
ખાસ કરીને અન્નકૂટની શું પરંપરા રહેશે આ બે મહિનાની?
હા, આ બે મહિના સુધી અન્નકૂટ, કારણ કે એ બપોરે જે થાય છે આ માતાજીની આરતીની, એટલે એના સમયના અનુસંધાનમાં જે વ્યવસ્થાના ભાગરૂપે બે મહિના સુધી આ માતાજીના અન્નકૂટ થતા નથી. અષાઢ સુદ બીજથી તે પાછા દસ મહિના સુધી તો અન્નકૂટ જે રાબેતા મુજબ છે એ પ્રમાણે જેને જ્યારે ઈચ્છા હોય ત્યારે અહીંના સમય અંતરે જે જે થાય છે એ પ્રમાણે થાય છે.